Welcome દોસ્તો, ધોરણ દસ, પ્રકરણ નંબર ચોવીસ, ઘોડીની સ્વામી ભક્તિ. તેમના લેખકનું નામ છે જોરાવરસિંહ જાદવ. જન્મ છે દસ બે ઓગણીસો ચાલીસ. જોરાવરસિંહ દાનુભા જાદવ ધંધુકાના તાલુકાના આકરુ ધંધુકા તાલુકાના આકરુ ગામના વતની છે. સહકારી સંસ્થામાંથી અધિકારી તરીકે નિવૃત્ત થઈ અમદાવાદમાં રહે છે. તેમણે લોકસાહિત્યના વિવિધ સ્વરૂપોમાં કાર્ય કરેલું છે, સંપાદન કરેલું છે. મરદ કસુંબલ રંગ ચડે, આપણા કસીબા કસબીઓ, મરદાઈ માથા સાટે અને લોકજીવનના મોતી, લોક સંસ્કૃતિમાં પશુઓ એમના લોકકળા અને લોકજીવનને સ્પર્શતા ગ્રંથો છે. વિચરતી જાતિની લોકકળાઓને તેમણે વાચા આપી છે. તેમને વિવિધ પુરસ્કારો મળ્યા છે. આ લોકકથામાં આંબા પટેલનો અશ્વશોખ અને અશ્વ પ્રત્યેના સંતાન જેવા વાત્સલ્યનું આલેખન થયું છે. સાથે સાથે જાતવાતના ઘોડીની વફાદારી અને સ્વામીભક્તિ પણ નિરૂપાઈ છે. સૌરાષ્ટ્રની તળપદા બોલીનું જોમ અને માધુર્ય પ્રેમભર્યું જીવન પણ આ લોકકથામાં સજીવ થઈ ઉઠ્યું છે. માનવ અને પ્રાણીની પરસ્પરની પ્રીતને આ કથા આકર્ષક ઉઠાવ આપે છે. પચાસેક વરસ મોરેની આ વાત છે. એ વખતે ગોહિલવાડની ધરતી માથે આવેલા વાવડી ગામના આંબા વાછાણી પટેલનું ખોરડું મલક આખામાં જાણીતું હતું. ગામ અને પરગામના સંધાએ માનવી આંબા વછાણીનું વાછાણીને આંબા અદા દાદા નામથી બકોરતા કે ઓળખતા. આંબા પટેલ સમજણા થયા ત્યારથી જ તેમને ઘોડાનો જબરો શોખ વળગેલો. આંબા પટેલ ઉંમરલાયક થયા અને ઘરનો કારભાર એમના હાથમાં આવ્યો ત્યારે બાબરા જઈને ઢેલ ઘોડીની જાતની અસલ ઓલાદની છ મહિનાની વછેરી મૂલવી લાવ્યા. આસરમાંથી આરસમાંથી કંડારી કાઢી હોય એવી વછેરીનો જોટી જોટો ગોહિલવાડના પંથકમાં જડવો ભારે મુશ્કેલ હતો. રૂપાળી વછેરીના ચારેય પગને કપાળ ધોળેલા હતા. કાનની ટીસીયું બેવડ વળી જતી હતી. વછેરી જ્યારે ચમકતી ચાલે ગામ સોંસરવી નીકળતી ત્યારે ગામલોકો ફાટી આંખે ફાટી આંખે નિરખી રહેતા. કેટલાક તો કહેતા ખરા, મારો આંબો પટેલ વછેરી ગોતી લાવ્યો છે ને કંઈ? વછેરી જ્યારથી ઘેર આવતી ત્યારથી આંબા પટેલે એનું જીવની જેમ જતન કરવા માંડ્યું. વછેરીને દૂધ પાવા ભરવાડની જોંકમાંથી બે બકરીઓ લાવીને ઘરઆંગણે ઘરઆંગણે બાંધી દીધી ને સવાર સાંજ બેય બકરીઓને દોઈને એનું દૂધ પાવા માંડ્યું. પડઈના દીકરા પંડઈના દીકરા ઘોડીએ વછેરીની માવજત થતી હોવાથી વછેરી દીદી વછેરી દીએ ન વધે એટલી રાતે ને રાતે વધે એટલી દીએ ઝપાટા મોઢે વધ્યે ચડી. બીજું વરસ બેઠું ત્યાં તો વછેરીએ ચડવ થઈ જાય એટલું કાઢું કાઠું કાઢ્યું. બરાબર ત્રીજા વર્ષે વછેરી ચડવ થઈ ગઈ. આંબા પટેલ ખાંતે ખાંતે એને રેવાડ શીખવી. અસલ ઓલાદની વછેરી તો માના કોઠામાંથી જ સંધોઈ શીખવીને શીખીને અવતરતી હોય છે. રેવાડ તો બસ એના બાપની જ છે. માથે બેઠેલો અસવાર હાથમાં દૂધની ટબુડી લઈને મોટી રેવાડમાં પાંચ ગાઉની ભોં વહ્યો જાય ત્યાં તો દૂધનું ટીપુંય હેઠું ના પડવા દે. એક દિવસ આંબા પટેલના મામાએ માણસ મોકલીને સંધેવો કહેવરાવ્યો. ભાણેજને માલુમ થાય કે જે કામ કરતો હોય પડતા મૂકીને મણાર ગામ આવીને રોટલા સિરાવજો. મામાનો સંદેવો સંભાળીને આંબા પટેલને સારા મોડા ઓહાણ વિચારો આવવા માંડ્યા. કોઈ દી નહીં ને મામાએ આજ આના આવા વાવડ કેમ કેવરાવ્યા હશે? નક્કી કંઈ નવાજૂની હશે, નક્કર મામા કામ પડતું મૂકીને આવવાના સમાચાર મોકલે નહીં. આંબા પટેલે આવનાર માણસને ફેરવી ફેરવીને એકની એક વાત અનેક વાર પૂછી જોઈ, પણ આગંતુકે પેઠ દીધું ને. ત્યારે આંબા પટેલે ઢાળિયામાંથી ઢેલને છોડીને ફળિયામાં આવી સાદ દીધો, ગણેશની બા, સાંભળો છો કે? મામાએ અબઘડીએ મણાર મણાર તેડાવ્યો છે એટલે જાઉં છું. કાલયનું વાળું ઘરે આવીને કરીશ. કાલનું કાલયનું વાળું વાળું એટલે જમવાનું, ભોજન, રાતનું જમવાનું એટલે વાળું કે ઘરે આવીને ઘીરે આવીને જમીશ, એટલે ઘીરે આવીને કરીશ. પણ આમ કંઈ કામ જોગ રાત વરત રોકવાનું થાય તો ચંત્યા કરીને વાંહે માણહ ન દોડાવતા. કાંઈક કામ પડી જાય તો કે રોકવાનું થઈ જાય, રહેવાનું થઈ જાય ત્યાં કને, તો ચિંતા ના કરતા અને કોઈ માણસને ના મોકલી દેતા એમ કે એને માણસને દોડાવતા નહીં મારા પાછળ. આંબા પટેલના ઘરવાળા સડપ લઈને ઘોડીનું ચોકડું ઝાલી આડા ફરી વળ્યા અને બોલ્યા, અટાણે અહુરવેળાએ જવા નીકળ્યા છો, પણ મારું મન પાછું પડે છે. ભલા થઈને હવારે મહુજણામાં જાવ તો. એક રાતમાં શું ખાટું મોડું થઈ જવાનું છે? આડી શેત્રુંજી શેત્રુંજી નદી પડી છે. સોમાહાનો સોમાહાનો દી છે હોમાહાનો દી છે.
હોમાહા એટલે ચોમાસાનો દી છે અને પાણી બાણી આયું હશે તો તમને હુરમત કર્યા વન્યાને રોને અમને ઉપાધિનો પાર કરાવી મૂકશો. અરે ઈ શું બોલ્યા? પટલાણીની દીકરી થઈને મને મોડું ઓહાણ આલો છો? શેત્રુંજી જેવી સાત નદીઓ આડી કેમ નથી પડી? ઢેલ જેવી જાતવન ઘોડી રંગતમાં. શેત્રુંજી જેવી સાત નદીઓ આડી કેમ નથી પડી? ઢેલ જેવી જાતવાન ઘોડી રાગમાં રમતી હોય પછી ચંત્યા શાની? મામા જેવા લાખ રૂપિયાના માણાનો હંધેવો આવે ને હું ના જાઉં તો મારું ભરોહો કોણ કરે? મારો વિશ્વાસ કોણ કરે? મલક કોક દીએ ટોણાં મારે કે આંબા પટેલ બીકાળવા છે એટલે રાત વરતના પરગામ જાતા નથી. એમ કહેતાં આંબા પટેલે કેડે બાંધી. કળશો ભરીને પાણી પીધું ને પછી ઢેલ માથે સવાર થયા. ફડક ધુફડક, ફડક ધુફડક કરતી ઢેલ મણાર ગામને માર્ગે વીજળીના સળાવાની જેમ વહેતી થઈ. તળાજા થાળીક થાતીક ને દસેક ગાઉનો પંથ કાપીને મધરાતનો ગજર ભાંગતાં મોરે મામાની ડેલી આગળ આવીને હમચી ખૂંદવા પાણી હમચી ખૂંદવા માંડી. મેડી માથે મરજો મજરો, મજરો મજરો દીવડો બળતો હતો. મામા બારીએ બેહીને ભાણેજના આવવાની વાટ જોતા હતા ત્યાં આંબા પટેલે અવાજ દીધો, ઓ મામા, રામ રામ, આવી પોગ્યો છું. એ રામ રામ ભાણેજ, રામ રામ, આવી પોગ્યો કે? શું થાય મામા, મારા જીવની તો તમને ખબર છે ને? મામા હંધેવો આવે એટલે ભાણું ભર્યું ભાણુંય આખું હડસેલીને હાલી નીકળું ઈમાંનો માણસ છું. મનમાં ભાત ભાતના વિચાર હડિયાપાટી લેવા માંડે પછી હાથ ઝાલ્યો રે ખરો? મામા હળી કાઢીને મેડીએથી હેઠા ઊતર્યા. ખડકી ઉઘાડીને ભાણેજના ભાણેજને બાથમાં ભેટી પડ્યા. અને ઘોડીને અંદર દોરી લાવ્યા ત્યાં મામી ઓરડામાંથી બહાર નીકળીને ઓસરીમાં આવ્યા ને પૂછ્યું, ભાણાભાઈ, ઘરે હંધાય છે તો હાજા નરવાને? ભગવાનની દયાથી હંધાય લીલા લહેર કરે છે. બળદની વચ્ચે ગાડાનું પૈડું અડી ગયુંતું અડી ગયુંતું બળદની વચ્ચે ગાડાનું પૈડું અડી ગયુંતું ને બળદે મામી, હવે હાજો નરવો થઈ ગયો છે. આ આંબા પટેલ કહે છે મામીને. પંદરક દી પગનો માંડ્યો ને અનરવો રિયો, પણ ભાયા ભરવાડના ઓહળિયાએ ભારે કાહરી કરી. અટાણે તો ચારે પગ પગે ધોડતો થઈ ગયો સે. મામાએ ભાણેજના હાથમાંથી ઘોડી દોરી લીધી ને ઢાણિયામાં ઢાણિયાબા ઘોડી દોરી લીધી ને ઢાણિયામાં મામાએ ભાણેજના હાથમાંથી ઘોડી દોરી લીધી ને ઢાળિયામાં લઈ ગયા. દડી તંગને પેગડા ઉતારીને ગમાણમાં મૂક્યા. ઘરમાં જઈને સૂંડલો ભરી ઘરમાં જઈને સૂંડલો ભરીને બાજરો લાવ્યા ને ઘોડીને જોગાણ મૂકીને ઓસરીએ આવ્યા. મામીએ તૈયાર રાખેલા વાળુ કાઢ્યા. સુખ દુઃખ ને વેરવાની વ્યવહારની વાતો કરતાં કરતાં મામા ભાણેજ મોડી રાતે ચડું કરીને ઊભા થયા. મેડીએ ખાટલા ઢાળીને ઢાળીને બેય સૂતા ત્યારે મામાએ પોતાની જુવાન દીકરીના સંબંધ બારામાં ભાણેજને ભલામણ કરીને મનનો ભાર હળવો કર્યો. બીજે દી રોટલા સિરાવીને ભાણેજ બાવળીએ જવા સાબદા થયા ત્યારે મામા મામીએ બે દી રોકાઈ જવા ખૂબ તાણ કરી, પણ ભાણેજ ધરાહાર એકના બે ન થયા એટલે કચવાતા હૈયે બેય જણાએ આંબા પટેલને રજા આપી. મામા પાદર સુધી વળાવવા આવ્યા ને રામ રામ કરી બેય છૂટા પડ્યા. આંબા પટેલે બાવળીના મારગ ઘોડી રમતી મૂકી. બે એક બે એક ગાઉ કાપ્યા ત્યાં ઓતરાદી કોરેમાંથી કાળો દિબાંગ મેહુલો ચડી આવ્યો. ડોકના ત્રણ ત્રણ કટકા કરીને મેઆઉ મેઆઉ કરતા મોરલાઓ ગહેકી ઊઠ્યા. પહાડોએ પડઘા દીધા, પહાડોએ પડઘા દીધા. આકાશમાં કાળાભંઠ વાદળાં હળિયાપાટી લેવા માંડ્યા. પડાક ધબાક, પડાક ધબાક વીજળી થવા માંડી ત્યાં તો ત્રમઝટ તડડ જમતડ તડડ હુડુડુ હમહમ ગર્જના કરતો મેહુલો સામેલાની ધારે ધરતી માથે મંડાણો. મારગ માથે પચરક પચરક ગદરો ખૂંદતી આંબા પટેલની ઘોડી વહી જાય છે. એવામાં તળાજાનો ડુંગર દેખાણો ને પટેલ શેત્રુંજીને કાંઠે આવીને ઊભા રહ્યા. ઉપરવાસ ભારે વરસાદને કારણે શેત્રુંજીમાં ઘોડાપૂર બઘડાટી બોલાવે છે. આઈ શેતલ જાણે માથાના વાળ છૂટા મેલીને રમણે ના ચડી હોય એમ એના પાણી ઘૂઘવાટા મારે છે. બેય કાંઠે પચાસ પચાસ માણસ પૂર ઉતરવાની રાહ જોતું બેઠું છે. આંબા પટેલને આંખની ઓળખાણવાળા બે પાંચ આદમીએ આવીને રામ રામ કર્યા. શેત્રુંજીમાં પાણીના લોઢે ઊછળતા જોઈને આંબા પટેલ ઘડીભર મૂંઝવણના વમળમાં ફસાયા. મારી બેટી ભૂંડી કરી. વાવડી પોગાય એમ નથી ને મણાર પાછા ફરાય એમ નથી. બે બાજુથી હલવાઈ ગયા. ઘરે સંધાય મારી મેં.
ઘોડીએ વાટ જોઈને અડધાઅર્ધ થઈ જશે. આજ ઘરે પોગ્યા વિના તો છૂટકો જ નથી. ઘરે તો જવું જ પડશે એમ એમ વિચારીને આંબા પટેલે કેડે બાંધી ને ઘોડીનું ચોકડું ડોસીને જેવી એડી મારી એવી જ ઘોડી છલાંગ દેતી ને શેત્રુંજીમાં ખાબકી. સમુદ્રમાં પથ્થરની શિલા પડે એમ. કાંઠે બેઠેલા સંધાઈ આદમી અરેકારો કરતા ઊભા થઈ ગયા. સોના સૌના મોંમાંથી એક જ વેણું સરીને બહાર પડ્યું, માડો ભારે છાતીસલો આદમી. શેત્રુંજીના ભારે પૂરમાં ધોડી હુબડક ફડાક હુબડક ફડાક કરતી પાણી કાપી રહી છે. પાણીના મોજાં ઘોડીને દડાની જેમ ઉછાળે છે. કાંઠે ઊભેલા સૌએ જાય એ જાય કરે છે. ઘોડી તો પગના સેલારાથી નદીનો પટ કાપી રહી છે. આંબા પટેલને ઘડીભર તો થયું કે મારું બેટું તાણ ભારે છે. આવા તાણમાં ઘોડી બાપડી તાકાતેય કેટલી કરે? મેં પૂરમાં પડવાની છોકરબાત ન કરી હોત તો ઠીક વાત હતી. જેમતેમ કરતી ઘોડી કાંઠા ઢુકડી પહોંચીને હડફ કરતી છલાંગ મારીને કાંઠે જઈ પડી. ત્યાં જાતવાન ઘોડી કળી ગઈ કે પોતાનો ધણી પાણીમાં રહી ગયો છે. નસકોરાં ફુલાવતી ઘોડી ઘડીયે થોભ્યા વિના પાણીમાં ખાબકીને ધણીની ગોતે નીકળી. આંબા પટેલ પાણીના વહેણમાં તણાતા હતા. તરવાની કહારી ફાવતી નહોતી. તેઓ હરેરી ગયા હતા. ત્યાં સડ ગોતે ત્યાં સડ સડ સડાક કરતી ઘોડી આંબા પટેલને ઢુકડી જઈ પહોંચી. ઘોડીને જોતાં જ આંબા પટેલ સઘળી તાકાત ભેગી કરીને બાપ ઢેલ તું આવી કે? કહેતા એને ગળે વળગી ગયા. ચતુર ઘોડીએ પાણીમાં પંથ કાપ્યા કાપવા માંડ્યો. પાણીના વહેણમાં ફંગોળાતી ફંગોળાતી ઘોડી મહામુસીબતે કાંઠે આવી. બાપ ઢેલ તેં આજ જીવતરના દાન દીધા છે કહેતા આંબા પટેલની આંખિયુંમાંથી ડબક ડબક દેતા બોર આંસુ સરી પડ્યા. તેમણે ક્યાંય સુધી ઘોડીની ઘોડીના વાંસા પર હાથ ફેરવ્યા કર્યો વહાં પર હાથ ફેરવ્યા કર્યો. ક્યાંય સુધી એના પીઠ ઉપર કા વહાં ઉપર હાથ ફેરવ્યા કર્યો ડાઈ ડાઈ કરી એમ. આંબા પટેલે નો જીવ બચાવ્યો એટલે. આંબા પટેલ જ્યારે વાવડીના પાદરમાં પોગ્યા ત્યારે ઠાકર મંદિરની ઝાલર બજી રહી હતી, એટલે વાગી રહી હતી. ઘોડી માથેથી ઉતરીને પટેલ ઠાકર મહારાજને બે હાથ જોડીને પગે લાગ્યા. કાળિયા ઠાકર, કાળિયા ઠાકર, તારી દયાથી આજ ઘોડીએ મારો જીવ બચાવ્યો છે ને હું હેમખેમ ઘરે પોગ્યો છું. તારો ગુણ કેમ કરીને ભૂલાય? ઘેર આવીને આંબા પટેલે ઘરવાળાને સઘળી વાત વિતકથાઓ વર્ણવી ત્યારે પટલાણી બોલ્યા, આ ઘોડીએ તો મારો ચૂડલો હેમખેમ અમર રાખ્યો છે. ખમા બાપ ઢેલ, તારો ગણ જિંદગી લગી સે ભૂલાશે, જિંદગી સુધી નહીં ભૂલાય એમ. એમ કહેતા પટલાણીએ રહોડામાંથી ઘીનો ઘાડવો લાવીને આંબા પટેલને પટેલ કને મૂક્યો ને બોલ્યા, બાપડી ઢેલ પાણીમાં બહુ મઉ થઈ મઉ થઈ ગઈ હશે, ઈને ઘી પાવ ત્યાં લગન હું કોઠીમાંથી ગોળની ભીલી કાઢી લાવું છું. એને તમે, આંબા પટેલને એમના ધર્મપત્ની કહે છે, તમે ત્યાં સુધી એમને ઘી પાઓ ત્યાં સુધી હું કોઠીમાંથી ગોળની ભીલી લઈ આવું છું. અહીંયા આ પાઠ સમાપ્ત થાય છે. લોક સાહિત્યની અશ્વકથાઓમાંથી આ પાઠ લેવામાં આવ્યો છે. હવે છે તેમના શબ્દાર્થ. શબ્દાર્થ, સમાનાર્થી શબ્દો, માવજાત સંભાળ. પછી છે આગંતુક, આવી ચડેલું, ઓલાદ સંતાન, છાતીસલો હિંમતવાળો, ગોહિલવાડ કાઠિયાવાડનો ભાવનગર રાજ્યનો ભાગ, જોખ નેસડાનો ઢોર બેસતા હોય તે ભાગ, ઘેટા બકરાનો વાડો, અહુરવેળા કસમ કસમય અસુરવેળા, ગજર ભાંગવો એક પ્રહર પૂરો થવો, મજરો મજરો ઝાંખો ઝાંખો, હુમચી ખૂંદવી અહીં ઘોડી તાનમાં આવી ઉછળકૂદ કરે તે, અનરવો માંદો, હડિયાપાટી દોડાદોડી દોડધામ કરવી, ગદરો ગારો કાદવ, ધરાહાર ધરારાટ બિલકુલ, બગડાટી ધબધબાટી બોલાવવી, કહારી ફાવવી, પ્રયત્ન સફળ થવો, હરેરી જવું, નાહિંમત થવું. તળપદા શબ્દો છે. એના પછી એના પછી છે રૂઢિપ્રયોગો છે. એના પછી છે શબ્દ સમૂહ માટે એક શબ્દ. આંબા પટેલની ઘોડીની ચાલ કેવી હતી? ખદડ, રેવાડ, ઉભડક કે ઠેકતી? પછી છે ઢેલ જેવી જાતવાન ઘોડી રાગમાં રમતી હોય. પછી ચિંત્યા શાની? આ વાક્ય કોણ બોલે છે? ગામલોકો, મામા, ગણેશની બા કે આંબા પટેલ? એ જવાબ તમારે આપવાનો રહેશે. એક એક વાક્યમાં ઉત્તર આપો. પછી છે બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો, સાત આઠ લીટીમાં ઉત્તર આપો. વિદ્યાર્થીની પ્રવૃત્તિ અને ભાષા અભિવ્યક્તિ, શિક્ષકની ભૂમિકા. ઘોડીને ઘોડેસવાર ઝવેરચંદ મેઘાણી. આ પાઠના લેખક છે ઘોડીને ઘોડસવાર ઝવેરચંદ મેઘાણી. પછી જુમો ભિસ્તીના લેખકનું નામ છે ધૂમકેતુ. પીથુભાનો રેલો રઘુવીર ચૌધરી. નવલકથા ખંડ. ઉપરોક્ત વાર્તાઓમાં વર્ગખંડમાં વાંચન કરવું અને મનુષ્ય પશુ પ્રેમની ચર્ચા કરવી.
આ એના રિલેટેડ બધા છે, ઘોડીને ઘોડસવાર ને એ બધા, જુમો ભિસ્તે ને પિથુબાનો રેલો, આ પાઠના રિલેટેડ પાઠ છે. Thank you so much for watching. Please like, share and subscribe the channel. Video સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much for watching. Please like, share and subscribe the channel.